ત્રિષષ્ઠી શલાકા પુરુષ. જૈન ધર્મના ત્રેસઠ શલાકા પુરુષ. શલાકા પુરુષ. શલાકા પુરુષ એટલે એવો પુરુષ જેણે પોતાના આત્માનો મોક્ષ નિશ્ચિત કરી લીધો છે. આવો પુરુષ ક્યાં તો પોતાના આજ ભવમાં મોક્ષને સિદ્ધ કરી લે છે અથવા બહુ નજીકના ભવોમાં મોક્ષને પ્રાપ્ત કરી લે છે. તેની વિશેષતા એ હોય છે કે પોતાના ધર્મના સમુદાય પર તેની પ્રભુતાનો બહુ મોટો પ્રભાવ હોય છે. તે ધર્મના ઉત્તમ પાલન તેમજ ઉત્તમ સાધનાઓ દ્વારા શલાકા પુરુષ બનવા માટેની યોગ્યતા તથા ભવ્યતાને ધારણ કરે છે અને શલાકા પુરુષ બનીને જિનશાસનની ઉત્તમ પ્રભાવના કરે છે.
જૈન ધર્મના આવા ત્રેસઠ શલાકા પુરુષ છે. ચોવીસ તીર્થંકર, બાર ચક્રવર્તી, નવ વાસુદેવ, નવ બલરામ તેમજ નવ પ્રતિવાસુદેવ મળીને કુલ ત્રેસઠ શલાકા પુરુષ થાય છે. પ્રસ્તુત વિડીયોમાં આપણે આ ત્રેસઠ શલાકા પુરુષોનો પ્રથમ પરિચય પામીશું. અમારી આ રચના જિનશાસનની પ્રભાવનાનો એકમાત્ર હેતુ ધરાવે છે.
સૌપ્રથમ કરીએ વર્તમાન જિનશાસનના સ્થાપક ચોવીસ તીર્થંકર ભગવંતોના નામ સહિત દર્શન. અને આ છે વર્તમાન જિનશાસનના બાર ચક્રવર્તી મહારાજાઓ. અને આ છે વર્તમાન જિનશાસનના નવ વાસુદેવ. અને આ છે વર્તમાન જિનશાસનના નવ બલરામ. અને આ છે વર્તમાન જિનશાસનના નવ પ્રતિ વાસુદેવ.
તો આ હતા જૈન ધર્મના ત્રેસઠ શલાકા પુરૂષો. આ વર્તમાન ચોવીસીના ત્રેસઠ શલાકા પુરૂષો છે. સંસારના દરેક કાળચક્રની દરેક ચોવીસીમાં આ પ્રકારે ત્રેસઠ શલાકા પુરૂષો અવતાર લે છે. આ મહાભવ્ય પુરુષોના જીવનચરિત્રનો મહિમા એ છે કે તેમણે પોતાનું મોક્ષગમન પૂર્ણત સુનિશ્ચિત કરી લીધું છે. તે પોતાના આજ ભવમાં અથવા તો બહુ નજીકના ભવમાં મોક્ષને અવશ્ય સિદ્ધ કરી લેશે.
તેમાં સૌપ્રથમ જોઈએ ચોવીસ તીર્થંકરો વિશે. આ છે જૈન ધર્મના ચોવીસ તીર્થંકરો. આ દરેક તીર્થંકરના જીવન ચરિત્રને આપણે અલગ અલગ કથા દ્વારા જાણીશું. જૈન ધર્મની સ્થાપના તેમજ પુનઃ સ્થાપના અલગ અલગ સમયે ચોવીસ તીર્થંકરો દ્વારા થાય છે. આ ચોવીસ તીર્થંકરો અવશ્ય મોક્ષગામી હોય છે. તે પોતાના જે તે ભવમાં જ મોક્ષને સિદ્ધ કરી લે છે.
ચોવીસ તીર્થંકર ભગવંતો પછી આવે છે બાર ચક્રવર્તી મહારાજાઓ. આ છે બાર ચક્રવર્તી મહારાજાઓ. આ દરેક ચક્રવર્તીના જીવન ચરિત્રને આપણે અલગ અલગ કથા દ્વારા જાણીશું. સમગ્ર પૃથ્વી પર જે રાજાનું એકછત્રી સામ્રાજ્ય હોય તે ચક્રવર્તી રાજા કહેવાય છે. દરેક ચોવીસીમાં બાર ચક્રવર્તી મહારાજા થાય છે. આપણે વર્તમાન ચોવીસીના બાર ચક્રવર્તી મહારાજાઓના નામ જોયા.
આ બાર ચક્રવર્તી રાજાઓમાં શ્રી શાંતિનાથ, શ્રી કુંથુનાથ અને શ્રી અરનાથ આ ત્રણ મહાભવ્ય આત્માઓ પોતાના તે જ ભવમાં ચક્રવર્તી મહારાજા પણ બન્યા હતા અને એ પછી તે તીર્થંકર એટલે કે ધર્મ ચક્રવર્તી પણ બન્યા હતા. તીર્થંકરના સ્વરૂપે તે પોતાના એ જ ભવમાં મોક્ષને પામ્યા હતા.
ત્રીજા ચક્રવર્તી મઘવા તથા ચોથા ચક્રવર્તી સંતકુમાર ત્રીજા દેવલોકને પામ્યા હતા. આઠમા ચક્રવર્તી સુભૂમ તથા બારમા ચક્રવર્તી બ્રહ્મદત્ત સાતમી નરકે ગયા હતા. આમ ત્રણ તીર્થંકર સહિત આઠ ચક્રવર્તી મહારાજાઓ મોક્ષે ગયા. બે ચક્રવર્તી મહારાજાઓ ત્રીજા દેવલોકમાં ગયા અને બે ચક્રવર્તી મહારાજાઓ સાતમી નરકમાં ગયા.
બાર ચક્રવર્તી મહારાજાઓ પછી આવે છે નવ વાસુદેવ, નવ બલરામ અને નવ પ્રતિ વાસુદેવ. આ ત્રણેય મહાપુરુષો એક જ સમયમાં અવતાર ધારણ કરે છે અને તેમના તાણાવાણા પરસ્પરની સાથે કોઈને કોઈ રીતે જોડાયેલા હોય છે.
જેમ ચક્રવર્તી સમગ્ર પૃથ્વીના મહારાજા હોય છે તેમ વાસુદેવ અડધી પૃથ્વીના રાજા હોય છે. આથી તે અર્ધ ચક્રવર્તી પણ કહેવાય છે. આ છે જૈન ધર્મના નવ વાસુદેવો. આ દરેક વાસુદેવના જીવન ચરિત્રને આપણે અલગ અલગ કથા દ્વારા જાણીશું.
દરેક ચોવીસી દરમિયાન નવ વાસુદેવનો જન્મ થાય છે. દરેક વાસુદેવ પોતાના જીવનકાળ દરમિયાન ભારે કર્મી હોય છે. પોતાના ક્રૂર કર્મોને કારણે તે નરકમાં જ જાય છે.
દરેક વાસુદેવના ભાઈ તરીકે એક બલરામ જન્મ ધારણ કરે છે. આ છે જૈન ધર્મના નવ બલરામ. આ દરેક બલરામના જીવન ચરિત્રને આપણે અલગ અલગ કથા દ્વારા જાણીશું. વાસુદેવ અને બલરામના પિતા એક જ હોય છે, પરંતુ માતા અલગ અલગ હોય છે. એટલે કે વાસુદેવ અને બલરામ એક જ પિતાની બે અલગ અલગ પત્નીઓની કોખે જન્મ ધારણ કરે છે. બંને વચ્ચે શરૂઆતથી જ અત્યંત સ્નેહ હોય છે. નવ વાસુદેવના ભાઈ તરીકે નવ બલરામ જન્મ ધારણ કરે છે. વર્તમાન ચોવીસીના નવ બલરામમાંથી પ્રથમ આઠ બલરામ મોક્ષને સિદ્ધ કરી ચૂક્યા છે. નવમા બલરામ બળદેવ બહમ નામના પાંચમા દેવલોકમાં ગયા છે. ત્યાંથી પૃથ્વી પર મનુષ્ય તરીકે જન્મ લઈને તે મોક્ષે જશે.
હવે જોઈએ પ્રતિ વાસુદેવ વિશે. આ છે જૈન ધર્મના નવ પ્રતિ વાસુદેવ. આ દરેક પ્રતિ વાસુદેવના જીવન ચરિત્રને આપણે અલગ અલગ કથા દ્વારા જાણીશું. જ્યાં વાસુદેવ હોય છે ત્યાં પ્રતિ વાસુદેવ અવશ્ય હોય છે. બંને વચ્ચે પૂર્વ ભવનું વેર હોય છે. આ ભવમાં પ્રતિ વાસુદેવ પોતાના બળથી ઘણા બધા યુદ્ધો દ્વારા અડધી પૃથ્વીને પોતાને આધીન કરે છે અને વાસુદેવ એક જ યુદ્ધમાં તેને હરાવીને તેની અડધી પૃથ્વીનો સ્વામી પોતે બની જાય છે. વાસુદેવની જેમ જ પ્રતિ વાસુદેવ પણ પોતાના અતિ ભારે તથા ક્રૂર કર્મોને કારણે હંમેશા નરકમાં જ જાય છે.
જો કે એ પછી બહુ થોડા ભવોમાં વાસુદેવ અને પ્રતિવાસુદેવના આત્માઓ મોક્ષને સિદ્ધ કરી લે છે અને એ જ તેમની ભવગાથાનો મહિમા છે. તો આ હતા જૈન ધર્મના ત્રેસઠ શલાકા પુરૂષો. આ ચેનલ પર આપણે આ ત્રેસઠ શલાકા પુરુષોની જીવનગાથા તેમજ સંપૂર્ણ જીવન કથાને જાણીશું. તેની સાથે જ જૈન ધર્મને પણ તેના સાચા અર્થમાં જાણીશું.